સમગ્ર અંકલેશ્વરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શહેરીજનોએ ઉજવણી કરી હતી. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અંકલેશ્વર શહેર પણ રામમય બની હિન્દુ સમાજના લોકો ભક્તિમાં તરબોળ હતા. આજે વહેલી સવારથી સમગ્ર શહેરમાં આવેલી સોસાયટીઓ, પોળો અને મંદિરોમાં રામ ભજનો, મહાઆરતી સહિતના કાર્યક્રમોના આયોજનો કરાયા હતા. ત્યારે આજે રામકુંડ સ્થિત આવેલા શિપ્રા ગણેશ ખાતે અખંડ સુંદરકાંડ પઠનનું આયોજન ભાવિક ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાઈ રામ ભક્તિમાં લીન બન્યા હતા. આ ઉપરાંત અંકલેશ્વર શહેરમાં આજરોજ અનેક વિસ્તારોમાં તહેવાર જેવો માહોલ જોવા મળ્યો હતો. રામ ભક્તો સવારથી જ નવા વસ્ત્રોમાં પરિધાન કરીને રામ મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આજે આખા દિવસ દરમિયાન શહેરમાં રામ ભગવાનની શોભાયાત્રાઓ યોજાઈ હતી. તેમજ શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ એસપી મયુર ચાવડા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેમાં 5 પોલીસ સ્ટેશન મળીને 15 PI, 17 PSI, head constable, home guard સહિત 400થી વધુ પોલીસ જવાનો તૈનાત કરાયા હતા.